તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને વાંહે પડ્યું છે આપણું કિંગ tractor. અને અત્યારમાં રોજ આપણે ચમકાયેલું પડ્યું હોય ને અત્યારમાં હું એની હાલત દેખાડું તમને. જુઓ, કરી નાખ્યું છે ખાંદા ખાંદા વાળું. અને અત્યારમાં જાર વાઢવાના દાડિયા છે અને હું જાઉં છું ટોલું તોડવા. અને આ તમને ઊભા કપા હું દેખાડું. આગળ મેં વીડિયો બનાવી, ઇન્ટ્રો પછી શૂટ કરું છું. તો જો આ ઊભા કિલ્લામાં, એટલે ઊભા કપામાં કિલ્લા પાડ્યા છે. અને ઓલકર આપણે જ્યાં કાયમ હાલતા હતા ને એ અમારા દાદાની વાડી હતી, તો અહીંયા કંઈક ગમે થયું હોય તો એમને અહીંયા તાળું મારી દીધું. એ આપણે આપણા કપામાં કિલ્લો પાડ્યો ઊભા કપામાં. ના ઝાંપો હરખો ખોલી નાખું, ટોલું જોડવા જઉં છું. એટલે ટોલું આંચોથી લાવવાનું છે એટલે વળે નહીં ને. તો આગળ તો હું ઘરે જ નીકળ્યો ત્યારે દેખાડી દીધું હતું. ઇન્ટરવ્યુ અહીં વાડી આવીને શૂટ કરું છું. અને આવું કંઈક tractor કીની નાખ્યું છે અને જાર વાટવાના દાડિયા છે. તો હવે આગળ જોતા રહો વીડિયો. વીડિયો ગમે તો વિડીયોને લાઈક બાઈક કરજો અને સપોર્ટ આપજો આવો ને આવો. અત્યારે સપોર્ટ તમે સારો આપો છો. આપણો વીડિયો કોઈ જોવે નહીં એટલે સો જણા, પચાસ જણા, સો જણા, દોઢસો જણા એવા જણા આપણો વીડિયો જોવે. તો આગળ કન્ટિન્યુ જોતા રહો. અને આ આપણું tractor છે. તો દોસ્તો નીકળી ગયા છીએ આપણે વાડીએ જવા. અને જો આ આપણું tractor છે, ઇન્ટ્રો શૂટ કરવાનું બાકી છે, વાડીએ જઈને કરી નાખીશ. અને આવું કંઈ વાતાવરણ છે અત્યારે. નિશાળોની બસ આવે છે. અને આજ છે આપણે જાર વાઢવાના દાડિયા. એ મેં આગળ ઇન્ટ્રો હું તમને બધું કહી દઈશ. અને હું જાઉં છું નાય ધોઈને તૈયાર થઈ. તો એક બસ ગઈ, આ બીજી આવી આદર્શની, એક આમ ગઈ, પછી અત્યારમાં નિશાળોની બસ ચાલુ થઈ. તો હવે જો આગળ કન્ટિન્યુ વીડિયો. તો દોસ્તો ઊભા કપામાં tractor ઠોક્યું, જોવો તમે. આમ પર કપા છે ને આમાં ઓલા ઝાંપો ખુલ્લો હતો ને આપણો, એ આજે તાળું મારી દીધું વાડી વાળાએ. ગમે એ થયું હોય ને. અને અહીંયા આપણે જો આ કપામાં tractor આંકું છું ત્યારે હમણાં હું કંઈક મળું તમે આગળ. જો tractor ટોલું આપણું દીપુ દાદાનું ટોલું લઈ આવશું. tractor આપણું અત્યારમાં જો અહીં વાગી ગયો આજે વાળો, લોહી નીકળ્યું. બહુ લાંબુ દેખાડાય નહીં યુટ્યુબમાં લોહીવાળી વસ્તુ, કારણ કે કંઈક થા યુટ્યુબમાં સ્ટ્રાઇક કે એવું કંઈક આવે ને આવું કંઈક છે ને. હવે જવાનું દાડિયા છે અહીંયા, તો આગળ જવો કન્ટિન્યુ. અહીં પહોંચી ગયા છીએ, દાડિયા છે અહીંયા, દાડિયા વાળે જાહેર. અહીં ગાદું કામ ચાલુ છે કામ. આપણું tractor લઈને પહોંચી ગયા અહીંયા. જો આમ વાટે જાહેર દાડિયા. હું વાળ તો ફૂલ વળી ગયો પછી તો આગળ જવો કન્ટિન્યુ. તો tractor ભરવાનું કરી દીધું એ ચાલુ. જો
વાઢી એકતા નથી હો તમે પાયલબેન.
દાડિયા રાયડું નાખે, વાડી નથી tractor વાઢે દાડિયા. tractor ભરી ગયું છે, જોવો તમે, દાડિયાથી ભરે છે. એટલું જ્યું છે ને હું ભરતો મારી હાલત જો થઈ ગઈ. અહીં પર tractor પીડ્યું છે. આવું કંઈક વાતાવરણ છે. તો દોસ્તો, tractor ભરી નીકળી ગયા છું, નીકળી ગયો છું. દાડિયા હતા એટલે ધીમું ધીમું બોલતો એંગલ સુધી ભરી લીધું છે. જાઉં છું, મારી હાલત જો, આખો પલળી ગયો છે. ખેતી મને એમ નથી થતી ને કેટલો ઓલો કરવો પડે. tractor ચાલુ છે ને જાઉં છું નીણ પીઠે નાખવા. અને આ જો બધું આવું વાતાવરણ છે. તો આગળ જો કન્ટિન્યુ વિડીયો, પછી મળીએ. પહોંચી ગયા પીઠાને ઉતારવા માંડ્યા નીણ મજૂર. આપણું tractor છે અહીંયા કાબર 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 ને હનુમાન દાદા આપણા. જો નીણ ઉતારવા માંડ્યા, મને ઉતારી નાખી અને હું મારું આટા હા વેસકો બેહું છું મારું ઉપા ઉતારે છે ઢગલો. હા, વાહે મેં ગયો ને પડશે હો, નમી ગયું સાંઈ કોઈ. હા, જાહેર હારી છે ઝીણી. ગમે ભાવ આવે તો આવે, જે આવે એના ભાગમાં હોય આવે, બધે જાય ને તો તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો. આવું કંઈક નીણ પીઠ છે બધી કોઈ, જો બધી કોઈ નીણ, આ નીણનું પીઠું બોટાદમાં સબિયા દવાખાની પાસે સાળંગપુર રોડની અહીં. તો હવે આપણે નીકળી ગયા છીએ tractor લઈને અને જાય છે વાડીએ બીજો ફેરો ભરવા. વાયા ટોલો ખાલી થઈ ગયું. અને અહીં જો સબિયા દવાખાનું છે, તમને દેખાતું ભાઈ, આ સબિયા દવાખાના હોસ્પિટલ. અને વાયા આઈસર આવ્યું એટલે આપણે આ લેવું પડશે. તો હવે મળીએ વાડીએ જઈને, દાડિયા વાઢે જ છે ને હું જાઉં છું વાડીએ. તો આગળ કન્ટિન્યુ વિડીયો. તો જો આ વાડીએ પહોંચી ગયો ને કિલે કિલા વાડીમાં tractor ખૂતાડ્યું હતું, કાઢી લીધું. કિંગે આપણે tractor છે ભાઈ, કોઈ હતું નહીં વિડીયો ઉતારવાળું, દેખાડે જ તમને ઝાડ કરીને કાઢ્યું. દાડિયા વાટે છે જાહેર. હું ઊભો છું અહીંયા, tractor ભરવાનું છે. ટ્રેક્ટરની જો હાલી ગયું છે ગરો ગરો તો એને મૂક્યું હતું કમ્પ્લીટ કરીને. તો જુઓ તમે, તો આગળ જુઓ કન્ટિન્યુ વિડીયો. તો tractor ભરાઈ ગયું છે આપણું ને મનુભાઈ આવી ગયા છે. શું કહેવા માંગો?
tractor ખૂતે જાય એમ. જો અહીં કિલા તમને દેખાડું. અને હું જો આખો ભરી નાખ્યો. જો એક વાર તો ખૂતાઈ ગયું હતું, સામે માંડ કાઢ્યું બહાર. પછી અહીંયા કણે સામે કિલા રહ્યા, ત્યાં બધું બેસી જાય એવું થઈ ગયું હતું ને અહીંયા હજી કાઢવાનું એટલું ભરી લીધું ને એક નાખ્યા, તમને ખબર છે. આગળ તો આગળ જોતા રહો કન્ટિન્યુ વિડીયો. પછી આગળ કંઈક મળીએ ને જઉં છું નીણ પીઠે. અમારા મનુભાઈ બેસી ગયા છે શાંતિથી. હું તમે કેમ બેસી ગયા છો? દવા બવા નથી છાંટવી? ના પડે યાર. દોસ્તો, હમણાં tractor લઈને જતા કિલો કેટલો ઊંડો થઈ ગયો જો. આ હરેલું પડ્યું છે, લીલું છે, તોય આમાંથી આપણો કિંગ છે ને મેપતું નથી, હાલ્યું જાય. હા, જોજો હમણાં હાલ્યું જાય. હાઈનો પેલો જો બધા ઊંડું હાલ્યું જાય હદે જઈ. જો હા, એ બહાર આવતા આવી છે. મોટી ઊંડું હાલ્યું ચાલો. બેઠા ને નીણું તરણ કરી દીધું ચાલુ ને વેચાવાનું ચાલુ થઈ ગયું. આવું કઈ વાતાવરણ છે. તો આગળ જો એવું ટ્રેક્ટર આવી ગયું છે સુરાભાઈનું. અને ટાયર જો નાના નાના, નાનું લાગે આમ છે ને, સુરા કાકાનું છે ને આ આપણું છે, આપણી જાહેર છે ને આપણું જો tractor બહાર પડ્યું હાથી. ને આ એક બીજા ભાઈની પડખે આવી અને આપણે આટલી રહી છે, બીજી વેચાઈ ગઈ. નેવું રૂપિયા ને એંશી રૂપિયાનો એવો ભાવ છે. અને હવે વાગી ગયા છે ત્રણ. હું જઉં છું ખાવાનું, મારા પપ્પા આવી છે. તો હવે આગળ કન્ટિન્યુ વિડીયો જોતો રહ્યો. સાંજ સુધી શું કર્યું છે, સાંજના વિડીયો પૂરો કરી દઈશું. tractor ખૂતાણું તો મોરથી હું સારું તે વિડીયો તમને હું આખો જોજો, તમને તો ખબર પડશે, મજા આવે છે. તો આગળ જુઓ વિડીયો જાહેર એટલે રહીશ. તો આવી ગયા હતા મારા ઉપર પીઠે ને હું નીકળી ગયો છું tractor લઈને. જઉં છું ખાવાનું. વાગી ગયા છે સાડા ત્રણ. તો ખાઈ પી નાહી ધોઈને ખબર નાહી ધોઈને પછી જવાનું વાડીએ. તો વાડીએ કઈ આંટો બાટો મારશું, આરામ કરશું. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા તો પછી મળીએ આગળ. તો દોસ્તો, નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા હતા વાડીએ અને વાગી ગયા છે સાડા પાંચ અને પરસેવો વળી ગયો છે. ઓલા કણે ઓલા થાંભલા પાયે ખોદતો હતો, ત્યાં ખડ ને એવું હતું ને તે આ થાંભલો રહ્યો ને, આ પેલો નહીં બીજા થાંભલા પાયે અહીંયા ખોદતો હતો અને ખાઈ પીને આવી ગયો વાડીએ. વાગી ગયા છે સાડા પાંચ અને હવે કાંઈ આગળ છે નહીં, વાદળા જેવું છે, તડકો બડકો કાંઈ આવતો નથી હજી તો. વરસાદનું બધું પાણી બાણી હજી સુકાણું છે જ છે, સુકાણું પણ હાવ સુકાણું નથી, લીલું બહુ છે. અને હવે આગળ કાંઈ છે નહીં, તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દેવી. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો જય શ્રી રામ.